માટે Ukai Dam માં પાણી આપવાનો મામલો, ખેડૂતો સિંચાઈ માટે પાણી નહીં મળે તો લડી લેવાના મૂડમાં. ખેડૂતોને પાણી નહીં મળે તો કરશે લોકસભા ચૂંટણીનો બહિષ્કાર. ત્રણ રોટેશનથી ચોપન દિવસ પાણી આપવા ખેડૂતોની માંગ. ખેડૂતો દ્વારા જાન્યુઆરીમાં રેલી યોજી કરી હતી પાણીની માંગણી. સિંચાઈ વિભાગે ખેડૂતોને ગાંધીનગર બોલાવ્યા હતા. અગ્ર સચિવ સાથેની બેઠક બાદ ખેડૂતોએ નિર્ણય કર્યો હતો, એક સપ્તાહમાં પાણી નહીં મળે તો ચૂંટણીનો બહિષ્કાર કરશે. વધુ વિગત આપશે સંવાદદાતા આનંદ પટની, સુરતથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. આનંદ, જે સુરતના ખેડૂતો છે Ukai Dam માંથી પાણી આપવા મામલે જે લડી લેવાના હવે મૂડમાં હોય તેવું લાગે છે. આ પહેલા પણ રેલી કરી પાણીની માંગ કરવામાં આવી હતી. ખાસ કરી ક્યાં સુધી આ મામલો પહોંચ્યો છે અને ખેડૂતોને પાણી કેમ નથી આપવામાં આવતું?
હા જી, વાત કરવામાં આવે તો ખેડૂતોએ ત્રણ રોટેશનમાં ચોપન દિવસ માટે પાણીની માંગણી કરી હતી, જેના માટે ગત રોજ ગત મહિનામાં એક રેલી યોજવામાં આવી હતી. આ રેલી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ આવેદનપત્ર આપ્યા બાદ અગ્ર સચિવે ગાંધીનગર તેમને મિટિંગ માટે બોલાવ્યા હતા. ગાંધીનગર અગ્ર સચિવ સાથે મિટિંગ કરવામાં આવી, પરંતુ અગ્ર સચિવ અત્યારે એમ કહે છે કે રાજ્ય સરકારને તમારી માંગણી પહોંચાડી દેવામાં આવશે. જો આ અઠવાડિયાની અંદર આ વાતનો નિકાલ નહીં આવે તો તમામ ખેડૂતો જે છે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. આપણી સાથે ખેડૂતો જોડાયા છે. જયેશભાઈ, કઈ રીતે અગ્ર સચિવનો શું જવાબ હતો અને જો પાણી નહીં મળે તો શું કરવાના મૂડમાં?
અગ્ર સચિવ સરકારમાં રજૂઆત કરીશું એવો લોલીપોપ અમે આપ્યો હતો. લગભગ અઠવાડિયાથી અમે વાર જોઈ, પછી પણ જે સ્થિતિ બનતી જાય છે, અમારો પાક સુકાઈ રહ્યો છે, એટલે આગામી લોકસભાની ચૂંટણીમાં અમે મતદાનનો બહિષ્કાર કરવા જઈ રહ્યા છે. આવનારા પંદર દિવસમાં જો પાણી ન છોડવામાં આવે તો આગામી લોકસભામાં ખેડૂતો પોતાનો પરચો બતાવશે અને યુદ્ધ હેત કલ્યાણ પાણી માટે અમે યુદ્ધ કરવા માટે આજે જંપીને નીકળી ગયા છે.
જી, ચોક્કસપણે કહી શકાય મનીષા કે જે આગામી દિવસો છે એની અંદર લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં છે. ઊભા પાકને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. જો પાણી નહીં મળશે તો આગામી આગામી દિવસોમાં આ તમામ પાક નિષ્ફળ જશે, એની ભીતિને લઈને ખેડૂતો હવે આ પગલું ઉઠાવવા પર તત્પર બન્યા છે. જી.
જી બિલકુલ આનંદ, આપનો આભાર સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે. તો સુરતના ખેડૂતો જે રીતે પાણી માટે લડત ચલાવી ચલાવી રહ્યા છે, હવે લોકસભા ચૂંટણીનો